મારું નામ ઠાકોર દિવાનજી ગોડાજી, ગામ ખોરસમ, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ. હું પ્રાકૃતિક ખેતી 2015થી ચાલુ કરેલી છે, પણ પહેલાં સજીવ ખેતી હતી, ઓર્ગેનિક ખેતી એવું લોકો કહેતા, પણ છેલ્લા 5 વર્ષથી આ પ્રાકૃતિકનું અભિયાન ચાલે છે. તેમાં હું મારી જમીન 1 હેક્ટર એટલે 4 વીઘા જમીનમાં ફરતા ફરતા પાકો વાવે જઉં છું. જેમ કે ઘઉં વાવું છું, રાયડો વાવું છું, બીટી કપા વાવું છું અને જેઠા પાડે પણ વૃક્ષો વાવેતર કરેલે છે. બીજું કે મારે જે પાકોમાં આ અજમો મેં વાવ્યો હતો, પ્રાકૃતિક ખેતી છે, બિન પિયત, રાસાયણિક ખાતર નહીં કે પાણી નહીં, કોઈ નહીં. અને મારે 1.5 વીઘાનો 13 મણ અજમો મેં વેચ્યો હારીજ બજારમાં અને 1971 રૂપિયા ભાવ આવ્યો છે અને મને સંતોષ છે. એમાં મેં 5,000 ખર્ચો કર્યો હતો, ચોખ્ખા ચોખ્ખા મને 20,000 રૂપિયા મળેલ છે. હું વર્ષોથી 2 વીઘા બીટી કપા વાવું છું અને મને 25થી 30 હજાર રૂપિયાનું એનું કિંમત વેચાણ થાય છે. એમાં મારો 10,000 રૂપિયા ખર્ચો હોય, પણ ચોખ્ખો નફો મને 20,000 રૂપિયા મળે છે. સરવાળે મને વર્ષે 2 લાખ રૂપિયાની નફો ઇન્કમ બેસે છે અને 1 લાખ રૂપિયા ખર્ચા પેટે જાય અને 1 લાખ રૂપિયા સરવાળે મને મળે છે. આ મારો ઓબો છે. ઓબાને પણ મેં વેચાણ કેરીને બજારમાં જઈને સારી રીતે કરેલું છે. ઓબો પણ વર્ષે મને 10થી 25 હજારની મને વેચાણ આવક આપે, ચોખ્ખો નફો, કોઈ ખર્ચો નહીં, કોઈ નહીં.